એમ એમ નહીં, એ ભલે જે કરવા એ કામ ખોટું જ છે એ. હા એમ, ના ના બરોબર છે. પણ એમ નહીં, અહીંયા હાર્યા કોણ જાય છે એમ પાછું એને છે કાંઈ યાદ ના છે ભાઈ, એમ દેવી પૂજક છે ને એને હારે બે જણા બીજા હતા એ નામે આપે છે, એ કે વીઆઈ ગયા કે હું નીચે પડ્યો ને એટલે હામુટા કાંઈ યાર આપણા પાળિયા જ પડખે રહ્યું ઈ. હા બસ આ હા એમ એમ તો શોર્ટ ફૂટી ગયો છે એક બે જગ્યાએ. તમારે કોઈ આ બાજુ કોઈ હગા બગા છે કોઈ અહીં ક્યાંય મોટું કા આંકડિયા ક્યાંય કોઈ નથી, કોઈ જાણીતા ઓળખીતા? એમ તો આંકડિયા દેવી પૂજક છે પણ એ ના પાડે છે. કોઈનો ફોન નંબર આવડે છે કોઈ તમારા કોઈ કુટુંબના કોઈ હગા આ નજીકમાં રહેતો હોય ને આવે એમ?
એના ફોનમાં અરે નંબર આવે ઉપાડતા નહીં, ફોન કાપી નાખે છે. આ મારા હાથ મારી આગળ છે એનો ફોન.
એટલે એનો ફોન આમ જો મનોજભાઈ
ફોન છે
આનો
રહ્યો ઈ પછી અહીંયા
આવડો?
ઈ એમ કે મારો નથી, ઓલા હારે હતા એનો છે ફોન.
તલસાણીયા ચેતના.
હા, આવડો ફોન.
તમે વિચ્છેદ બોલો છો કે?
રકડ.
હા એ આમ એને મૂકીને પછી રિક્ષા લઈને આવ્યા હતા ને એક ભાઈ પીડ્યો છે અહીંયા. એ બે જણા વીઆઈ ગયા એને મૂકીને. આને તો ફૂટી ગયો છે એમ તો હાથે બેથે ને પેટે ને.
રે જ રે એવું છે.
હવે એમ ઓલું જ છે થોડુંક આમ જોખમ વાળું જ છે ઈ. એમ બોલે ચાલે છે, એમ તો બેઠો કર્યો એમ એમ બોલે ચાલે છે, ઈ નામ બામ બોલ્યો, એને હારે હતા એના નામ બોલ્યો. એ અહીંથી કોણ લાવે? એમાં એકસો આઠ માં બેહારી દેવી, આ કોણ એને હારે આવે? હારે તો એના જાણીતા હોય તો હારે આવે, બીજા
મોટી નો છે એ આ બધું. ફોનની માન દે છે બાઈ.
બાઈ નું આવું હોત તો તું અહીંયા આવ્યો જ ન હોત.
તો આવા ધંધા કરે, દાડિયું ફાડિયું કરે.
તો દાડિયું કરી.